Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામે નવા બનતા પુલના કામને લઈને ભારે વિવાદ ઊભો થયો છે. આકોત્રેલ ફાટાથી કેશોદ તરફ જતા જાહેર માર્ગ પર આજક ગામ નજીક પુલના બાંધકામમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ સર્જાઈ હોવાના ગંભીર આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામે ગ્રામજનોનો આક્ષેપ છે કે પુલના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને ગુણવત્તા વિહીન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગામ લોકોનું કહેવું છે કે આ જગ્યાએ અગાઉ જે પુલ હતો તે સંપૂર્ણ રીતે સારો અને ઉપયોગલાયક હતો, તેમ છતાં કોઈ સ્પષ્ટ કારણ વિના જૂના પુલને તોડી પાડવામાં આવ્યો અને હવે નવો પુલ બનાવવા દરમિયાન નિયમોનો ભંગ કરીને કામ કરવામાં આવી રહ્યું છે. તો આવો સાંભળીએ વધુમાં ગ્રામજનોએ શું કહ્યું.
હું આજક ગામનો રહેવાસી છું. મનીષભાઈ જીવાભાઈ કામડિયા મારું નામ છે. આ પુલ જ્યારે જૂનો પુલ હતો એ તોડ્યો, એમાં ખિલાસડી બહુ સારા માયલી હતી.
16 mm
એ 16થી 18 mmની ખિલાસરી હતી એમાં. અને અત્યારે જે આમાં જે ખિલાસરી નાખી એ ઘરમાં આપણે મકાનનું બાંધકામ કરીએ એમાં જે લેન્ટરમાં ખિલાસરી વાપરીએ એ ખિલાસરી આ લોકો આમાં પુલમાં નાખી છે. જો આના કરતાં જે પહેલાં પુલ હતું એ આના કરતાંય મજબૂત હતું, તો જો આવો જ પુલ બનાવવો હતો તો ઓલો પુલ તોડવાની કોઈ જરૂર જ નથી. આ પુલ મારા અંદાજે એવું લાગે કે 4થી 5 વર્ષમાં પાછું હતું એવું ને એવું થઈ જાય. આમાં કોઈ નથી પાણી છાંટવા આવતું. આ તે આ બધા લોકો એમ એવા પ્રશ્નો છે. આનો ડ્રાઈવરજન છે એમાંય તકલીફ છે. આ કોન્ટ્રાક્ટીનું જો ને ભાઈ, કોન્ટ્રાક્ટી લોકોને એમાં ધ્યાન દેવું જોઈએ. આ નબળી ખિલાસરી છે સાવ, આ બધીને ખબર જ છે. આ રીતનું કામ હાલે જ નહીં.
હું આજે ગામનો રહેવાસી છે, અહીંનો વતની છે. અમારે આ પુલ વર્ષોથી બનેલો હતો. અત્યારે જે પુલ બને એમાં મોટો ભ્રષ્ટાચાર થાય. તમે ખિલાસરી જોઈને તમે નક્કી કરી શકો કે આની પોઝિશન કેવી છે. અત્યારે બે પુલમાં એ જ પોઝિશન સેમ. હું મારે હાથે ખિલાસરી વારી શકું એવી ખિલાસરી આમાં યુઝ કરેલ છે.
ગ્રામજનોના આક્ષેપથી તમે કેટલા સહેમત છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.